જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો આજે આપણી પાસે એક ગાડી વેચાવા માટે આવેલ છે, Ford Figo. ફોર્ડ કંપનીની ફિગો એસ્પાયર ગાડી વેચી દેવાની છે, એ પણ Diesel Engine Car છે મિત્રો. સાચવેલી ગાડી, સાવ વ્યાજબી ભાવે મિત્રો ગાડી આપી દેવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. GJ 03 Rajkot જિલ્લાનું રજિસ્ટ્રેશન રહેશે. મિત્રો તમારે ગાડી ખરીદવી છે, મોડલ 2015નું મોડલ, 11મો મહિનો છે. વર્ઝન વિશે વાત કરું તો 1.5 ટ્રેન્ડ વર્ઝન રહેશે. Diesel Engine Car છે. થર્ડ પાર્ટીનો વીમો પણ શરૂ જ છે. મિત્રો તમારે Ford Figo એસ્પાયર ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો તમારે Ford Figo એસ્પાયર ગાડી ખરીદવી છે, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેમજ ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. 2015નું મોડલ છે. તે પહેલાં જો મિત્રો જે કોઈ મારા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળજો. આપણી ચેનલ પર દરરોજ અલગ અલગ વાહનોના વિડીયો આવતા હોય છે, તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે આ Ford Figo એસ્પાયર ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. હરિરામ મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળશે. સાચવેલી ગાડી છે, સેકન્ડ ઓનરની ગાડી છે. જો મિત્રો તમારી આ ફિગો એસ્પાયર ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે તમને માલિકના નંબર મળશે. 9099663133 તે ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. કન્ડિશન પણ સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. વ્હાઇટ કલર છે, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. અત્યાર સુધીમાં ગાડી 68,000 કિલોમીટર ચલાવેલી ગાડી તેમજ ગાડીના ટાયર બધા ગુડ કન્ડિશનમાં છે. મિત્રો તમારે આ Ford Figo એસ્પાયર ખરીદવી છે, રૂબરૂમાં તમને સુરત જોવા મળશે. માલિકના નંબર વિડીયોના નીચે મળશે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે 3,50,000 રૂપિયા. ભાવમાં નોર્મલ ફેરફાર કરી આપશે, ભાવમાં માન રાખશે. તમારે જો ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય સુરત, તો તમે રૂબરૂ જઈ શકો છો અને વિડીયોના નીચે જ તમને માલિકના નંબર પણ મળી જ રહેશે. તમારે તે ભાઈને ફોન કરી રૂબરૂ તમે મુલાકાત લેવા જઈ શકો છો. અને મિત્રો તમારે પણ જે કોઈ વાહન વેચવું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું હોય ને તેના ફોટા અને વિગત આ નંબર પર, આપણા નંબર પર વોટ્સએપમાં મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.